કેમ કે આપણે ચૈતર સામે ચાલે પોલીસ સ્ટેશન જવા માટે આવ્યા છે તો સ્વાભાવિક છે કે સહકાર આપવો પડે, અને વકીલ તો અહીંયા ઊભા જ છે, એટલે કોઈ ચિંતાનો વિષય નથી. આપણે જેટલો સહકાર આપશું એટલું જ ચૈતરભાઈનું નામ મજબૂત બનશે. કેમ કે અહીંયા ના ના શાંતિ રાખો પડી. આજે અહીંયા આપણે શાંતિ ના જાળવીએ તો ભાજપ વાળા ટીવી વાળાને કહીને આપણા બધાનું ચૈતરભાઈનું આખા દેશમાં ખરાબ બતાવડાવશે. સાચી વાત કે જૂઠી વાત? એટલે દીધા અને છતાંય આપણું ટીવીમાં ખરાબ બતાય એવું કરવું જોઈએ તો એવું ના થાય એના માટે આપણે વકીલની વાત માનશો કે નહીં? તો પોલીસ એનું જે કઈ કામ કરે એમાં આપણે કોઈ અડચણ થાય એવું નથી. કેમ કે ના ના એની સાંભળો હાય એની રાહ એટલે મારી એટલે વિનંતી છે, એટલે મારે અહીંયા ચડી કે આપણે વાંકમાં નથી, આપણે એને વાંકમાં લેવાના છે ને ઘર ભેગા કરવાના છે ભવિષ્યમાં. તો આજથી આપણે બધા તો એક સંકલ્પ લઈને જવાનો, એક સંકલ્પ લઈને આપણે જવાનો છે કે કે ભરૂચ લોકસભાના સાંસદ સભ્ય બનાવવાનો સંકલ્પ લઈને આજે નીકળવાનું. બોલાવે તો અંદર જાઉં છું, પણ મારી રિક્વેસ્ટ છે કે શાંતિ બની રહેવી જોઈએ. બિલકુલ સાહેબ, બિલકુલ. કેમ કે સાચો બદલો ત્યારે લીધો કહેવાય જ્યારે ચૈતરભાઈને સાંસદ સભ્ય બનાવીએ. આપણે બૂમાબૂમ કરીએ કે ધક્કામુક્કી કરીએ એ બદલો નથી. લોકસભામાં આપણા ચૈતરભાઈ સામે બેસીને બે શબ્દો કહેશે ને એની મજા અલગ છે. ત્યાં ભાજપ વાળા બધાનો બોસ નરેન્દ્ર મોદી ત્યાં જ બેઠો છે, એની સામે આંખમાં આંખ નાખીને ચૈતરભાઈ બોલે એવા સાંસદ સભ્ય બનાવે. એટલે અહીંયા પોલીસ સ્ટેશન આ બધી બહુ નાની વસ્તુઓ છે, મોટી મજા ટીવીમાં છે. એટલે આપણે બધા પ્લીઝ કોઈ શાંતિ એકદમ રાખશું કે નહીં રાખીએ? ચૈતરભાઈ મને બોલાવે છે, હું અંદર જાઉં છું, એનું હાથ જોડીને જાઉં છું, લોચો ના થવો જોઈએ.
સાહેબ, આ લોકલ લેંગ્વેજમાં કહી દે.
ભાઈ એડવોકેટનું છે, જેથી હું તમામને વિનંતી કરું છું, એ સાહેબનો પણ આદેશ છે, સાહેબનો પણ આદેશ છે કે બધા પોતપોતાની જગ્યાએ હમણાં ચાલતા થાય, બરાબર છે? કારણ કે હવે પછીની જવાબદારી ગોપાલભાઈએ લીધી છે, એટલે કોર્ટની જવાબદારી, પોલીસ સ્ટેશનની જવાબદારી તમામ એમની છે. જેથી હું તમને વિનંતી કરું છું કે હાલમાં આપણે આ જગ્યા છોડી અને આપણી પોતપોતાની જગ્યાએ અને આ ટ્રાફિક આપણે છૂટો કરીએ. એ.
ચલો ચલો ચલો.
ચલો ચલો ચલો.